મિત્રો, ગણેશજીની પૂજામાં આ ખાસ વસ્તુ મૂકી દો, પૈસા જ પૈસા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ ગજનાભને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૈસા આવે છે પરંતુ ટકતા નથી. કોઈને ધંધામાં નુકસાન થાય છે, કોઈની નોકરીમાં વૃદ્ધિ અટકી જાય છે, તો કોઈના ઘરખર્ચમાં ક્યારેય પૂરો થતો જ નથી. આપણે બધા એ અનુભવું છીએ કે એક તરફ મહેનત ઘણી કરીએ છીએ, પણ પૈસાની કમી ક્યારેય પૂરી થતી નથી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઘરમાં આવતી દરિદ્રતાને દૂર કરવા માટે ધાર્મિક ઉપાયો કેટલા અસરકારક સાબિત થઈ શકે છે? શાસ્ત્રોમાં લખ્યું છે કે દેવોમાં સર્વપ્રથમ પૂજનીય ગણેશજી છે, વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને સમૃદ્ધિના સ્વામી. કોઈપણ શુભ કાર્યમાં સૌપ્રથમ ગણેશજીની પૂજા થાય છે. જો વિઘ્નો દૂર કરવાની શક્તિ ગણેશજી પાસે છે તો ધનપ્રાપ્તિ અને સુખ સમૃદ્ધિ આપવાની શક્તિ પણ એ જ પાસે છે. એ માટે જ ગણેશજી ખુશ થાય તો લક્ષ્મીજી પોતે જ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધનની વર્ષા થવા લાગે છે. મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહી છું જે ખૂબ જ સરળ છે, પણ પરિણામ એટલા ચમત્કારિક છે કે તમે સ્વયં અજમાવો તો જ વિશ્વાસ થશે. આ ઉપાય ખાસ કરીને ગણેશ ચતુર્થી, સંકષ્ટી ચોથ કે પછી કોઈપણ શુભ તિથિ પર કરવાથી અદ્ભુત ફળ આપે છે. ઘણીવાર લોકો વર્ષો સુધી પૈસા અટવાયેલા હોય છે, કર્જમાં ડૂબેલા હોય છે કે સતત ખર્ચ વધી રહ્યો હોય છે. એવામાં આ એક ખાસ વસ્તુ પૂજામાં મૂકવાથી ગણેશજી એટલા પ્રસન્ન થાય છે કે અટકેલા પૈસા પાછા મળવા લાગે છે અને ઘરના બધા ઝઘડા, કલહ પણ દૂર થઈ જાય છે. હવે તમને કદાચ પ્રશ્ન થાય કે એ ખાસ વસ્તુ શું છે? આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આગળ હું તમને એ ખાસ વસ્તુનું નામ, તેનો ઉપયોગ કેવી રીતે કરવો અને એથી મળનારા આશ્ચર્યજનક ફાયદા વિગતવાર સમજાવીશ. ખાતરી આપું છું કે આજે સાંભળેલું આ એક ઉપાય તમારી જિંદગીમાં પૈસાનો વરસાદ લાવી દેશે. મિત્રો, આજની આ વિડીયોમાં હું તમને એ રહસ્ય જણાવવા જઈ રહી છું, પરંતુ એ પહેલા તમે સમજી લો કે ગણેશજીની પૂજામાં શ્રદ્ધા અને નિયમનું કેટલું મહત્વ છે. આપણા શાસ્ત્રોમાં વારંવાર કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધા વિનાનું કાર્ય અધૂરું રહે છે. કોઈ પણ ઉપાય, પૂજા કે તપસ્યા એ ત્યારે જ ફળ આપે છે જ્યારે તેને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવે. ખાસ કરીને જ્યારે વાત આવે છે ગણેશજીની પૂજાની, ત્યારે શ્રદ્ધા અને નિયમનું મહત્વ વધુ વધી જાય છે, કારણ કે ગણેશજી માત્ર વિઘ્નહર્તા જ નહીં, પરંતુ બુદ્ધિના દાતા અને ધનની પ્રાપ્તિ કરાવનારા દેવતા પણ છે. જો આપણે ગણેશજીની પૂજા માત્ર દેખાવ માટે કરીએ, માત્ર લોકો દેખે એ માટે કરીએ, તો તેનો કોઈ ખાસ લાભ થતો નથી.
પરંતુ જો એ જ પૂજા આપણે સાચા હૃદયથી, પૂર્ણ વિશ્વાસ સાથે કરીએ તો તેની અસર અદ્ભુત થાય છે. શ્રદ્ધાનો અર્થ માત્ર મંત્ર બોલવામાં નથી, પરંતુ મનથી એ અનુભવવું કે આપણે જે કરી રહ્યા છીએ તે ચોક્કસ ફળ આપશે, એ જ સાચી શ્રદ્ધા છે. નિયમ પણ એટલો જ જરૂરી છે. માન્યતા છે કે ગણેશજીને નિયમિતતા બહુ ગમે છે. એટલે જો આપણે રોજ સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ગણેશજીને દીવો, ધૂપ, ફૂલ અને મંત્ર સાથે પૂજા કરીએ તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ધંધામાં આવતા અવરોધો ઓછા થાય છે અને જીવનમાં નવી તકો ઊભી થાય છે. શ્રદ્ધા અને નિયમનું ઉદાહરણ આપણે આપણા રોજિંદા જીવનમાંથી લઈ શકીએ છીએ. જેમ કોઈ બીજ વાવીએ ત્યારે તેને રોજ પાણી આપવું પડે છે, નિયમિત સંભાળ રાખવી પડે છે, ત્યારે જ એ વૃક્ષ બનીને ફળ આપે છે. એ જ રીતે જો આપણે પૂજા કે ઉપાયમાં નિયમ રાખીએ, દરરોજ એ જ સમય પર એ જ રીતથી કરીએ, તો તેનું ફળ ચોક્કસ મળે છે. બીજી વાત, પૂજા કરતી વખતે મન સંપૂર્ણ રીતે એકાગ્ર હોવું જોઈએ. ઘણીવાર લોકો પૂજા તો કરે છે, પણ મનમાં બીજા વિચારો ચાલતા હોય છે, ધંધાના, ઘરના, પૈસાના. આવું કરવાથી પૂજાની ઉર્જા બગડે છે. એટલે જ્યારે પણ ગણેશજીની પૂજા કરો ત્યારે મનને શાંત રાખો, ભક્તિમાં લીન થઈ જાવ. શ્રદ્ધા અને નિયમનો સંબંધ ફક્ત દેવતાઓ સાથે જ નથી, પણ આપણા આંતરિક વિશ્વાસ સાથે પણ છે. જ્યારે આપણે નિયમિત રીતે ગણેશજીની પૂજા કરીએ છીએ ત્યારે આપણામાંથી પણ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. એ ઉર્જા આપણા વિચારોને શુદ્ધ કરે છે, નિર્ણયો લેવા માટે બુદ્ધિ આપે છે અને પૈસાની સમસ્યાઓ ઉકેલવા માટે રસ્તો બતાવે છે. તેથી મિત્રો, કોઈ પણ ઉપાય કે વિધિ કરતા પહેલા હંમેશા યાદ રાખો કે એમાં શ્રદ્ધા, ભક્તિ અને નિયમ હોવો જ જોઈએ. એ વગર કરેલો ઉપાય માત્ર એક ક્રિયા બની રહે છે, પણ એ જ ઉપાય જ્યારે હૃદયપૂર્વક અને વિશ્વાસથી કરવામાં આવે ત્યારે એ દિવ્ય શક્તિમાં પરિવર્તિત થાય છે અને જીવનમાં ચમત્કારિક પરિણામ આપે છે. મિત્રો, અત્યાર સુધી આપણે સમજી લીધું કે ગણેશજીની પૂજામાં શ્રદ્ધા અને નિયમનું કેટલું મહત્વ છે. હવે સૌથી મોટો પ્રશ્ન આવે છે કે આખરે એ ખાસ વસ્તુ કઈ છે જે પૂજામાં મૂકી દેવાથી ધનપ્રાપ્તિ થવા લાગે છે? આ પ્રશ્નનો જવાબ બહુ જ રસપ્રદ અને સાથે સાથે આધ્યાત્મિક રીતે અત્યંત ઊંડો છે. શાસ્ત્રોમાં અને પૌરાણિક ગ્રંથોમાં વારંવાર ઉલ્લેખ મળે છે કે ગણેશજીને કેટલીક ખાસ વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. એમાંથી એક છે નાળિયેર. નાળિયેરને શુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. નાળિયેરની ત્રણ આંખો ત્રિમૂર્તિના ત્રણ સ્વરૂપ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આપણે પૂજામાં નાળિયેર અર્પણ કરીએ છીએ ત્યારે એ અર્થ થાય છે કે આપણે પોતાનું અહંકાર, પોતાની ઈચ્છાઓ અને પોતાના બધા દુર્ગુણો ભગવાનને અર્પણ કરી રહ્યા છીએ.
પરંતુ માત્ર નાળિયેર મૂકી દેવાથી જ પૂરતું નથી. ધનપ્રાપ્તિ માટે નાળિયેર ઉપર લાલ ચંદનથી ઓમ લખવું અત્યંત શુભ માનવામાં આવે છે. લાલ ચંદન શાંતિ, પવિત્રતા અને શક્તિનું પ્રતીક છે. જ્યારે આપણે એ ચિહ્ન નાળિયેર પર લખીને ગણેશજી સમક્ષ મૂકી દઈએ છીએ, ત્યારે એ પૂજા અત્યંત શક્તિશાળી બની જાય છે. માન્યતા છે કે આ ક્રિયા ધનના સ્ત્રોતોને ખુલ્લા કરે છે, અટકેલા પૈસા પાછા મળવા લાગે છે અને ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. આ ઉપરાંત ગણેશજીને દુર્વા, દૂધીના પાન, લાલ ફૂલ અને લાડુ ખૂબ ગમે છે. ખાસ કરીને 21 દુર્વા અર્પણ કરવાથી ધંધામાં અચાનક વૃદ્ધિ થવા લાગે છે. દુર્વા ગણેશજીના પ્રિય છે, કારણ કે તે તાજગી, શુદ્ધતા અને દીર્ઘાયુનું પ્રતીક છે. દુર્વાની ઠંડકથી ગણેશજી પ્રસન્ન થાય છે અને એથી આપણા જીવનમાંથી ગરમી જેવી સમસ્યાઓ, કલહ, ગરીબી અને અવરોધો દૂર થવા લાગે છે. હવે પ્રશ્ન એ છે કે આ વસ્તુઓ ધનપ્રાપ્તિ કેમ કરાવે છે? તેનું કારણ માત્ર ધાર્મિક માન્યતાઓમાં નથી, પરંતુ એમાં એક ઊંડો આધ્યાત્મિક અને માનસિક તર્ક પણ છે. જ્યારે આપણે પૂજામાં નાળિયેર, લાલ ચંદન, દુર્વા અને લાડુ અર્પણ કરીએ છીએ, ત્યારે આપણું મન એકાગ્ર થાય છે. એ ક્રિયાઓ આપણા મનમાં વિશ્વાસ જગાવે છે કે હવે આપણા જીવનમાં પૈસાની સમસ્યાઓ દૂર થવાની છે. આ વિશ્વાસ અને શ્રદ્ધા આપણા વિચારોને સકારાત્મક બનાવે છે. સકારાત્મક વિચારોથી જ નવી તકો મળે છે, નિર્ણયો યોગ્ય રીતે લેવાય છે અને ધંધામાં કે નોકરીમાં પ્રગતિ થાય છે. માન્યતા એવી પણ છે કે નાળિયેર તોડી દેવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. ઘણા લોકોના ઘરમાં પૈસા તો આવે છે, પરંતુ ટકતા નથી. એનું એક કારણ નકારાત્મક ઉર્જા હોય છે. જ્યારે પૂજામાં નાળિયેર ચઢાવીએ છીએ અને પછી એને તોડી દઈએ છીએ, ત્યારે એ નકારાત્મક શક્તિઓ તૂટે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. પરિણામે ઘરમાં પૈસાની આવક વધવા લાગે છે. એક રસપ્રદ વાત એ પણ છે કે ઘણા ધનિક લોકો દર વર્ષે ગણેશ ચતુર્થી પર કે પછી કોઈપણ શુભ મુહૂર્તે નાળિયેર સાથે લાલ કપડું, સિક્કા અને મીઠાઈ ચઢાવે છે. એ પછી એ નાળિયેર ઘરમાં પૂજાઘરમાં રાખવામાં આવે છે અથવા પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. માન્યતા છે કે આ ઉપાયથી ધંધામાં સતત વૃદ્ધિ થાય છે અને પૈસાની તંગી ક્યારેય રહેતી નથી. જો તમે ધંધામાં મુશ્કેલીઓ અનુભવો છો, નોકરીમાં વૃદ્ધિ અટકી ગઈ છે કે પૈસા સતત અટવાઈ રહ્યા છે, તો આ ઉપાય અજમાવો. ગણેશ ચતુર્થીના દિવસે સવારે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરો, પૂજાઘરમાં ગણેશજીની પ્રતિમા સમક્ષ દીવો પ્રગટાવો, નાળિયેર પર લાલ ચંદનથી ઓમ લખીને મૂકો, 21 દુર્વા અને 5 લાડુ અર્પણ કરો.
ત્યાર પછી ઓમ ગં ગણપતયે નમઃ મંત્રનો 108 વાર જપ કરો. પૂજા પૂર્ણ થયા બાદ એ નાળિયેરને ઘરે રાખી શકો છો અથવા વિધિપૂર્વક પાણીમાં વિસર્જિત કરી શકો છો. ધાર્મિક માન્યતા મુજબ આ ઉપાય કરવાથી અટકેલા પૈસા પાછા મળવા લાગે છે, નવા સ્ત્રોતો ખુલે છે, કર્જમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં ક્યારેય પૈસાની અછત રહેતી નથી. એ જ નહીં, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે, કલહ ક્લેશ દૂર થાય છે અને જીવનમાં ખુશીનું વાતાવરણ છવાઈ જાય છે. વિજ્ઞાનની દૃષ્ટિએ જોઈએ તો આ ઉપાય આપણા મનને સકારાત્મક બનાવે છે. પૂજા કરતી વખતે આપણે મનથી એકાગ્ર થઈએ છીએ, શાંતિ અનુભવીએ છીએ અને વિશ્વાસ રાખીએ છીએ કે હવે સારા દિવસો આવશે. આ વિશ્વાસ જ આપણને આગળ વધવા માટે શક્તિ આપે છે. પરિણામે આપણે કામમાં વધુ ધ્યાન આપીએ છીએ, નવી તકનો લાભ લઈએ છીએ અને પૈસાની સમસ્યાઓમાંથી ધીમે ધીમે બહાર આવી જઈએ છીએ. મિત્રો, એ ખાસ વસ્તુ એટલે નાળિયેર સાથે લાલ ચંદનનું ઓમ. જ્યારે એને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ગણેશજીને અર્પણ કરવામાં આવે છે ત્યારે એ ધનપ્રાપ્તિનું દ્વાર ખોલે છે. યાદ રાખજો, ઉપાય કરતા વખતે તમારું મન શુદ્ધ હોવું જોઈએ, ઈચ્છા સકારાત્મક હોવી જોઈએ અને વિશ્વાસ અડગ હોવો જોઈએ. એકવાર ગણેશજી પ્રસન્ન થયા પછી જીવનમાંથી ગરીબી, કર્જ અને અવરોધો બધા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પૈસા જ પૈસા છવાઈ જાય છે. મિત્રો, હવે આપણે બીજા ઉપાય વિશે જાણીએ. આ ઉપાય માટે તમારે ખાસ ઘીનો દીવો લેવાનો રહેશે. ઘીનું પ્રતીક શુદ્ધતા અને સમૃદ્ધિનું છે. ઘીમાંથી નીકળતો પ્રકાશ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ઘરમાં સકારાત્મકતા લાવે છે. દીવામાં કપાસની વાટકી બનાવો અને એમાં થોડું કુમકુમ લગાવો. આ દીવો સીધો ગણેશજીની પ્રતિમા સમક્ષ પ્રગટાવવો. કહેવાય છે કે ઘીનો દીવો પ્રગટાવવાથી લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે, કારણ કે એ ઘી સમૃદ્ધિનું પ્રતીક છે. એટલે ગણેશજીની પૂજામાં જો ઘીનો દીવો પ્રગટાવશો તો લક્ષ્મીજીની કૃપા પણ સાથે મળશે. આ ઉપાય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે બુધવાર કે ચોથનો દિવસ, સંકષ્ટી ચોથ. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પૂજાઘરમાં સ્વચ્છ વાતાવરણ રાખો. દીવો પ્રગટાવતા પહેલા થોડું પાણી હાથમાં લઈ સંકલ્પ લો કે હું આ દીવો પ્રગટાવીને જીવનમાંથી અવરોધ દૂર કરવા અને ધનપ્રાપ્તિ માટે ગણેશજીની આરાધના કરું છું. દીવો પ્રગટાવ્યા પછી ગણેશજીને લાડુ, દુર્વા અને ફૂલ અર્પણ કરો. ત્યારબાદ મંત્ર જપ કરો. કયો મંત્ર જપવો? ધનપ્રાપ્તિ માટે ગણેશજીનો એક અતિ શક્તિશાળી મંત્ર છે ઓમ ગં ગણપતયે નમઃ. આ મંત્રનો 108 વાર જપ કરવો.
જો તમે દરરોજ કરી શકો તો અત્યંત શ્રેષ્ઠ, નહીં તો ઓછામાં ઓછું બુધવાર કે ચોથના દિવસે જરૂર કરશો. જ્યારે તમે આ મંત્ર જપ દીવા સમક્ષ કરો છો ત્યારે ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે, મનમાં એકાગ્રતા આવે છે, વિશ્વાસ મજબૂત બને છે અને જીવનમાં નવી તકો મળી શકે છે. આ ઉપાયના ફાયદા એ છે: ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે, અટકેલા કામ ઝડપથી પૂર્ણ થાય છે, ધંધામાં નવી તકો મળે છે, પરિવારના સભ્યો વચ્ચે શાંતિ અને પ્રેમ વધે છે. આધ્યાત્મિક દૃષ્ટિએ દીવો એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન. જ્યાં જ્ઞાન છે ત્યાં અંધકાર ક્યારેય ટકી શકતો નથી. એટલે દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘીનો દીવો જલાવવાથી હવામાં શુદ્ધિ આવે છે. ઘીમાંથી નીકળતી સુગંધ અને પ્રકાશ માનસિક શાંતિ આપે છે, તણાવ ઘટાડે છે અને મનને સ્થિર બનાવે છે. જ્યારે મન શાંત અને સ્થિર હોય છે ત્યારે માણસ યોગ્ય નિર્ણય લઈ શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આ ઉપાય વધુમાં વધુ લોકોને લાભકારી બને તે માટે તમારા પરિવાર અને મિત્રોમાં શેર કરો. અને હા, સબસ્ક્રાઇબ બટન દબાવો, જેથી આવનારા સમયમાં પણ તમને આવા જ પવિત્ર ઉપાય અને માહિતી સમયસર મળી રહે.